નમસ્કાર ખેડૂત મિત્રો, હું માધવેન્દ્ર જાડેજા, એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ વતી આ એક નવા વિડીયોની અંદર આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જોઈએ છીએ કે સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ચોમાસુ પાક માટે ખેડૂતો તૈયાર થઈ રહ્યા છે. અલગ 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 વિસ્તારની અંદર અલગ અલગ પાકનું વાવેતર થઈ રહ્યું છે. આપણે કહી શકાય કે સારા પાક ઉત્પાદન લેવાની શરૂઆત સારા ઉગાવાથી થતી હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જેને વહેલા વાવેતર કરેલા છે એવા ખેડૂત મિત્રોને એક પ્રશ્ન આવેલો છે કે જે ઉગાવાનો પ્રશ્ન છે, જે દર વર્ષે ખેડૂત મિત્રોને આવતો હોય છે કે સારો ઉગાવો મળતો નથી. ચાહે કપાસનું વાવેતર કરતા હોય, મગફળીનું વાવેતર કરતા હોય, કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય. તો આ એક જટિલ મુદ્દાના સમાધાન માટે આપણા એક ડીલર મિત્રની સાથે આપણે આજે સંવાદ કરી રહ્યા છીએ. આપણે એક ડીલર મિત્ર છે એગ્રી બિઝનેસ સેન્ટરમાંથી જયભાઈ, કે ઈ એના અનુભવ પ્રમાણે કઈ એવી પ્રોડક્ટ ખેડૂત મિત્રોને અપના વપરાવે છે જેથી કરીને સારો ઉગાવો આવે અને ખેડૂત મિત્રોને જે પાયાનો જે પ્રશ્ન છે ઉગાવો, આમાં એને સમાધાન. જયભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
તો ખાસ કરીને જો વાત કરવામાં આવે કે આપણે વાવેતર સૌરાષ્ટ્ર વિસ્તારમાં અત્યારે ધીમે ધીમે થઈ રહ્યું છે.
હમ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ જેને વહેલા વાવેતર કરેલા છે અને ઉગાવવાનો પ્રશ્ન આવેલા છે, તો તમારા મત પ્રમાણે એવી તો કઈ પ્રોડક્ટ વપરાય ખેડૂત મિત્રો કે જેથી કરીને સારો ઉગાવો પણ આવે અને છેલ્લે સુધી તમારા
છે આપણી પાસે એગ્રીકલ્ચર એગ્રીકલ્ચર સીડકોટ. જે સીડકોટ છે એ અમે દર પાકમાં અમે બીજમાં આપી અપાવીએ છીએ. એનું કામ મુખ્ય છે ઉગાવો ઝડપી બનાવે બીજનો, અંકુરણમાં વધારો કરે, પછી ફૂગ સામે રક્ષણ આપે અને જમીનની ફળદ્રુપતામાં વધારો કરે. એના માટે અમે સીડકોટનો પટ અવશ્ય મરાવીએ છીએ.
ખાસ કરીને ખેડૂત મિત્રોને મારે સમજાવતા તો હોઈએ છીએ, પણ એક પ્રેક્ટિકલ માટે એક અહીંયા અમે પ્લેટ મૂકેલી છે, એમાં સીટ કોટ આ ભાગની અંદર વપરાવેલું છે અને આ ભાગમાં વપરાવેલું નથી. તો ખેડૂત મિત્રો જોઈ પણ શકે છે આ પ્લેટની અંદર કે કઈ રીતે સીટ કોટનું કામ શું છે, સીટ કોટ વાપરવાથી શું ફાયદો થાય છે. હવે અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલો રહો. ખૂબ ખૂબ આભાર.